હાઇવેની ખરાબ હાલત સામે કોંગ્રેસનો ઉગ્ર વિરોધ, બગવાડા ટોલ બંધ કરવાનો પ્રયાસ. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓના વિરોધ સામે વલસાડ જિલ્લા કોંગ્રેસે બગવાડા ટોલ નાકા પર જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ અને પૂર્વ પ્રમુખ દિનેશ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રસ્તા ઉપર ઉતર્યા હતા. કોંગ્રેસ કાર્યકર્તાઓએ રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ટોલ નાકા પર ધરણું કર્યું. તેમણે ટોલ ઉઘરાવવાનું બંધ કરવાનો પ્રયાસ કર્યો, જેને કારણે કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે તીવ્ર બોલાચાલી થઈ હતી. મામલો ગરમાતા હાઈવેનો વાહન વ્યવહાર પણ અસરગ્રસ્ત થયો હતો. ચોમાસાની શરૂઆતથી જ અમદાવાદ મુંબઈ અને વાપી શામળાજી નેશનલ હાઈવે પર મોટા ખાડા પડી ગયા છે. આને કારણે અનેક અકસ્માતો થઈ રહ્યા છે અને લોકોએ જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. વલસાડ જિલ્લા કલેક્ટરે આ મામલે ગંભીરતા દર્શાવતા કોન્ટ્રાક્ટર એજન્સીને ચેતવણી આપી છે કે હવે જો ખાડાને કારણે કોઈ અકસ્માતમાં મોત થશે તો તેની સીધી જિમ્મેદારી કોન્ટ્રાક્ટર એજન્સીની રહેશે. મામલો ગરમાતા નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ મેનેજર પણ સ્થળ પર પહોંચ્યા હતા. કોંગ્રેસ કાર્યકર્તાઓએ તેમની પણ સામે તીવ્ર રોષ ઠાલવ્યો હતો. કોંગ્રેસની સ્પષ્ટ માંગ છે કે જ્યાં સુધી હાઈવે વ્યવસ્થિત ન થાય ત્યાં સુધી ટોલ ઉઘરાવવામાં આવે નહીં. થોડા સમય પછી પોલીસે સમજાવટ આપી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ કોંગ્રેસે સ્પષ્ટ કર્યું કે જ્યાં સુધી હાઈવેની સ્થિતિ સુધારાતી નથી ત્યાં સુધી તેમનું સંઘર્ષ ચાલુ રહેશે.
આપો આપો.
મારો ભાઈ, મારો ભાઈ બી પડી ગયો.
કમિશન લો.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है। हाईवे भाजपा, हाईवे भाजपा, हाईवे भाजपा। પાછળ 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 ભાઈ.
સાહેબના, ગઢવી સાહેબને કે જે નિર્દોષ માણસ મર્યો છે ખાડામાં પડીને, એમને એક દિવસનો ટોલ બગવાડાનો ચૂકવવો જોઈએ એવી માંગ છે. કનુભાઈ, કનુભાઈ, ધારાસભ્ય કનુભાઈને.
જે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ પર ઉતરીને, જેને એમ કહેવાય તો હાઈવે પર જબરજસ્ત ખાડાઓ છે. અત્યારે તમે જોઈ શકો છો ટ્રાફિક, અત્યારે જ દસ મિનિટ પહેલા અહીંયા એમ્બ્યુલન્સ પસાર થતી હતી, એ પણ જઈ શકતી નથી. તો આ તંત્ર શું કરે છે? આપ જોઈ શકો છો કે ખાડા પૂરતા પૂરતા મળે એક મહિનો થઈ ગયો. આજે વરસાદ પડ્યો ને ખાડા ચાલુ થઈ, આજે ખાડા પૂરતા મળે એક માસ થાય છે. ત્યારે ચોક્કસપણે અમે જિલ્લા કોંગ્રેસમાંથી એવી વિરોધ કરી છે કે સરકાર જાગતી થાય, તાત્કાલિક ખાડા પૂરવામાં આવે અને લોકોને જે હાલાકી પડે છે એ હાલાકી પરથી મુક્ત થાય એવી વાત કરવા માટે આજે જિલ્લા કોંગ્રેસમાં પ્રદર્શન કરી રહ્યા છે. સામાન્ય રીતે આજે ખાડો પડે, આજે પૂરે ને કાલે ખાડો પડે, બધી જ જગ્યાએ એવું છે. સામાન્ય રીતે તંત્ર જે ખાડાઓ પડે છે જબરજસ્ત ભ્રષ્ટાચાર છે. એ ખાડા પૂરવાની કોઈ કઈ રીત નથી, સરકાર પર કોઈ પેલું નથી, એને ગભરાટ છે. આજે તમે જોતા હશો કે પુલ, જ્યાં પુલ છે એ પુલને બંધ કરવામાં આવ્યો. હું એમ કહું છું બંધ કરો, લોકોના મૃત્યુ થતા હોય તો પણ લોકોની હાલાકીનું શું, એના માટેનો સવાલ પણ લોકો માટે છે. તો હું એમ કહું છું કે જ્યાં આગળ પુલ બંધ કરવામાં આવે છે, બીજું તંત્ર એનું ઊભું કરે અને ગાડીઓ મૂકીને એને વ્યવહાર ચાલુ કરવા દે, કેમ ન કરે? આજે સરકાર સામાન્ય રીતે તમે જોઈ જોઈ શકો છો કે રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, કોઈ પણ ચીજમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું થતું નથી. પચાસ ટકા પૈસા ખવાય છે. અત્યારે આઈઆરબીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આપ જાણો છો.
તમારી જવાબદારી કોન્ટ્રાક્ટરની ટોલ ઉઘરાવવાની હતી, પણ આ ગવર્મેન્ટે પૈસા ખાવા માટે ટોલ અલગ કોન્ટ્રાક્ટરને આપ્યો અને ગવર્મેન્ટ પોતે મેન્ટેનન્સનું કામ કરવા લાગી ગયું, એટલા માટે આ પ્રોબ્લેમ થયો. તમે પાંચ વર્ષ પહેલા જોઈ શકો કે જ્યારે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ હતો ત્યારે આપણા રસ્તાની હાલત આટલી ખરાબ નહીં હતી, એટલે કારણ કે આઈઆરબીની જવાબદારી હતી ટોલ પણ ઉઘરાવે ને મેન્ટેનન્સ રાખે. હવે હવે શું થઈ ગયું, મેન્ટેન કરવાની જવાબદારી મળે નહીં, ખાલી પૈસા ઉઘરાવવાના, ખિસ્સા ભરવાના અને આ રીતે ખાડા ભરવામાં બી પૈસા ખાવાના. આ ખાડા ભરવાની કામગીરી બી પૈસા ખાવા સિવાય કાંઈ નથી. તમે જોઈ શકો રોજ કેટલા ચક્કા જામ છે, કેટલા માણસો મરે છે. એટલે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ લેવાનું કારણ બી પૈસા ખાવાનું છે. તમે એ રીતનો કોન્ટ્રાક્ટ આપો કે કોન્ટ્રાક્ટર ટોલ ઉઘરાવવાની જવાબદારી થાય કે રસ્તો બરાબર રહે, પણ એવું નથી. પહેલા એવું હતું.
ટોલ તો એમાં શું છે કે કે હવે આ નેશનલ ઓથોરિટીનું છે અને આને ગવર્મેન્ટનું છે, એ આપણે એમને એમ બંધ ના કરાય. એમને અમને જે એજન્સીને જે ચલાવવા માટે જે ટોલ આપ્યું છે એ અમે ચલાવીએ છીએ. અને આને જે રિગાર્ડ્સમાં જે ખાડાના બાબતે જે કીધું છે એ ટોલ એજન્સી અલગ છે, રોડ એજન્સી બંને અલગ છે. અને એના માટે ઓલરેડી અમે કમ્પ્લેન આગળ બી નાખી દીધી છે. એમને જે અમારા જે પીડી સર છે, જે પ્રોજેક્ટ ડાયરેક્ટર, એમને પણ અમે આ નાખ્યું છે મેલ પર પણ, અને એમને કહી દીધું છે કે કમ્પ્લેન કરી જ છે કે આ ખાડાઓનું તમે પહેલે પુરાવણ કરાવો, ખાડા ભરાવો. એમને વીસ તારીખ સુધીનો એમને ટાઈમ આપ્યો છે કે વીસ તારીખ સુધીમાં આપણે એમને ખાડા ભરાઈ દઈશું.
વિરોધમાં અમે આ આંદોલન કરી રહ્યા છે. આપ જાણો છો કે આ જ હાઈવે ઉપર કેટલા લોકોના જીવ ગયા છે. આ ઊંઘતી, બેરી, લૂલી અને લંગડી સરકારને આજે ઉઠાડવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આંદોલન કરી રહ્યા છે કે વહેલી તકે આ ખાડાઓ પૂરે અને જે આમ જનતા છે એને જે એ લોકો જે પ્રોબ્લેમથી ઝઝૂમી રહ્યા છે એમાંથી એમને બહાર કરે, એટલા માટે અમે આજે આંદોલન કરી રહ્યા છીએ.
આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ નેશનલ હાઈવે નંબર આઠ પર પડેલા ખાડા અને જેના લીધે અકસ્માત થયો, એ અકસ્માત થનાર વ્યક્તિ જનારો જતો રહ્યો, પણ એના પરિવારને એક દિવસનો જે તે વિસ્તારનો ટોલ આપવામાં આવે એ માટે માંગણી કરી અને આવો કોઈ અજુગતી બનાવ ન બને તેને માટે સરકારની આંખ ખુલવા માટે આ એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભાઈ શ્રી કિશનભાઈ, અહીંયા માજી પ્રમુખ દિનેશભાઈ, નિમેશભાઈ વસી, ખંડુભાઈ, કપરાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વગેરે અનેક હોદ્દેદારો અને લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા.